Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, દિશા અને અંતર જે ટોપિક છે આપણે સમજીએ છીએ. આજે એનો લાસ્ટ વિડીયો, પાંચમો ભાગ. મિત્રો, એક થી ચાર વિડીયો જે ભાગમાં આપણે અલગ અલગ પેટર્ન જોઈ. જો તમે નવા હોય તો એ ચાર વિડીયો જોઈ લેજો. જો તમારે જ્ઞાન સાધનાની એક્ઝામ હોય, NMMS હોય, એક્સ વાય ઝેડ, અગર તમારે આગળ જઈને પોલીસ કોન્સ્ટેબલ છે, પીએસઆઈ છે, કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની આપવી હોય તો પણ આ મુદ્દા તમને જે તે વખતે કામ લાગશે. તો ખાસ દિશાંતરનો જે પડછાયાવાળો આપણે જે ભાગ ચોથો મૂક્યો હતો, હજુ પણ ઘણા બધા બાળકોને એવા દાખલા સમજવાતા, તો એ બે દાખલા જોઈ અને આપણે પૂરા કરીએ વિડીયોને. અને પછી આપણે એક ટોપિક હજુ હતો ડિગ્રી વાળો, કે સિત્તેર પંચોતેર ડિગ્રી, નેવું ડિગ્રી, આના આધારે કંઈક દાખલા બને તો એ આપણે સમજવા અત્યારે પ્રયત્ન કરશું. ઓકે, તો પેલા મિત્રો વિડીયો શેર કરી દો ફટાફટ. અને પેલો જ પ્રશ્ન, બપોરના બાર વાગે રંજન બજારમાં જાય છે, પછી તે જમણી બાજુ વળે છે, હવે તે તો તેનો પડછાયો કઈ દિશામાં? પેલો જો કોન્સેપ્ટ તમે મિત્રો આનો સમજ્યા હશો, જે તે વખતે શરૂઆતના વિડીયોમાં જ કીધું હતું કે પડછાયો તમને સૂર્ય સૂર્ય ઉગે, સૂર્યોદય અથવા સાંજના સમયે બપોરે બાર વાગે સૂરજ એક્ઝેક્ટ આપણી માથે હોય તો મિત્રો પડછાયો પડતો જ નથી. અહીંયા તો તમારો કોન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ. તો આ પ્રશ્ન માટે તમારે વિચારવાનું જ નથી, ખાલી બપોરના બાર વાગી ગયા આ શબ્દો વાંચો તમે અને જવાબ ઠીક કરી લેવાનો. ત્યાં તમારે ગણતરી માટે ટાઈમ બગાડવાનો નથી. આ બધી છે સ્માર્ટ કામની વસ્તુ. જો સ્માર્ટ કામ નહીં કરો તો પણ તમે ફેંકાઈ જશો. એટલે સ્માર્ટ વસ્તુ તમારે શીખવી પડશે. હાલો બીજો પ્રશ્ન, સાંજના સમયે બે મિત્ર રાજુ અને રાજ એકબીજાની સામ સામે ઊભા વાત કરે છે, ઊભા રહીને વાત કરે છે. જો રાજનો પડછાયો રાજુની બરાબર ડાબી બાજુ પડે તો રાજુનું મુખ કઈ દિશામાં હશે? હવે આ એક દિશાવાળો અને ખાસ પડછાયાવાળો કોન્સેપ્ટ છે. તમે શાંતિથી પહેલી વસ્તુ દરેક દાખલાની અંદર આમાં એક તમારે ડ્રોઈંગ તમારે બનાવવું પડશે. સમજો કે બે મિત્રોની વાત કરે છે તો આ એક મિત્ર છે રાજુ, પેલો મિત્ર છે રાજુ, સામ સામે ઊભા હોય તો બીજો એક મિત્ર, મિત્રો હું બ્લુ પેન થી કરીશ જેથી તમને ખ્યાલ આવે કે ભાઈ આ છે રાજ, રાજુ અને રાજ. હવે તમારે પેલા તો પડછાયો ગોતી લ્યો અને સમય નક્કી કરી લ્યો, સાંજનો સમય. તો પહેલી વસ્તુ સાંજ છે. ઓકે, સાંજના સમયે સૂર્ય કઈ બાજુ હશે? તો સૂર્ય આથમે એટલે પશ્ચિમ. તો પડછાયો ક્યાં હશે મિત્રો? પડછાયો હશે આપણો પૂર્વમાં. તો આપણે પૂર્વ દિશા ગોતવાની છે પેલા. પડછાયો આની અંદર જે જે અહીંયા જો કીધું છે બરાબર ડાબી બાજુ પડે છે પડછાયો, તો પડછાયાની દિશા તમને મળી ગઈ તો જવાબ તમને મળી ગયો. કાંઈક સિમ્પલ છે મિત્રો. ડ્રોઈંગ માટે તમારે રાજુ અને રાજ સામ સામે ઊભા છે. ઓકે, પેલું હવે હું કીધું છે આગળ વાંચીએ. કોણ રાજુ કોણ રાજ એ તમને ખબર પડી ગઈ છે.
સામ સામે ઊભા છે. જો રાજનો પડછાયો, હવે રાજનો પડછાયો એટલે આ ભાઈની આપણે મિત્રો વાત કરવાની છે. જો તમને રાજનો પડછાયો રાજુની ડાબી બાજુ, તો મિત્રો રાજુ આ ઊભો છે, આ એની જમણી થઈ, આ એની ડાબી. તો પડછાયો આપણને ક્યાં મળે છે? આ બાજુ મળે મિત્રો, આ બાજુ. જો હું તમને તૂટક તૂટક રેખાથી એટલા માટે દોરું છું કે અહીંયા આપણને પડછાયો મળે છે ઉપરની બાજુ, ડાબી બાજુ એટલે આ બાજુ થઈ, સમજી લેજો. તો ડાબી બાજુ આ બાજુ પડછાયો મળતો હોય, પડછાયાવાળી દિશા આપણને ખબર છે. જો આ આપણું આ આપણું ડ્રોઈંગ, પડછાયો અહીંયા પડ્યો મિત્રો, એટલે આ પડછાયાવાળી દિશા કઈ મળી આપણને? પૂર્વ. આ આપણને પૂર્વ મળી, તો આ આપણને પશ્ચિમ મળી ગઈ. મિત્રો યાદ રાખજો, આ પૂર્વ પડછાયો પડે છે એ જ તમારા માટે મેન છે આ ટોપિકમાં. પડછાયો કઈ દિશામાં પડ્યો? તો કે ડાબી બાજુ. મિત્રો અહીં લખ્યું રાજુની બરાબર ડાબી બાજુ, જો અહીં લખેલું છે બરાબર ડાબી, ડાબી એટલે રાજુ આ ઊભો છે, તો રાજુની ડાબી બાજુ કઈ થશે? આ બાજુ નીચે આવે જમણી, આ ઉપર જાય ડાબી, તો આ ડાબી બાજુ થઈ. પડછાયો પડે તો પડછાયો ડાબી બાજુ હોય એટલે આપણને ખબર પડી કે સાંજનો સમય છે તો પૂર્વ. આ આપણે ગોતવાનું છે પૂર્વ અને પશ્ચિમ. અને આ રીતે આપણને ખબર છે ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. હવે આપણને ખબર પડી કે પૂર્વ પછી શું આવે અહીંયા? દક્ષિણ. દક્ષિણ મળી ગયું તો આ શું હોય? ઉત્તર. જો આ આ ડ્રો તમને આવડી ગયું, તમારો દાખલો પૂરો થયો. હવે એમ પૂછ્યું છે રાજુનું મુખ કઈ દિશામાં છે? રાજુ ક્યાં છે? તો કે ભાઈ રાજુ આ બાજુ છે, તો આ આ બાજુની દિશા કઈ? દક્ષિણ. જવાબ આપણે આવ્યો દક્ષિણ. આવો એક દાખલો તમને આપું છું, સાંજના બદલે સવારનો કરી નાખીએ. સવારના સમયે બે મિત્રો, અહીંયા મિત્રો લખી નાખો છો રામ અને લખન. મિત્રો રામ અને લખન એકબીજાની સામે સામ સામે વાતો કરે છે. જો રામનો પડછાયો રામનો પડછાયો લખનની બરાબર ડાબીને બદલે જમણી કરી નાખીએ, જમણી બાજુ પડતો હોય તો રામનું મુખ કઈ દિશામાં હશે? તો આ એક કોન્સેપ્ટ હવે મિત્રો તમે સમજી લો, આ એક કોન્સેપ્ટ તમે સમજી લીધો. હવે આ થોડો હાઈ થિંકિંગ નો પ્રશ્ન છે, કદાચ નહીં પણ પૂછાય, પણ આપણે અહીંયા સમજાવવા માટે તમને પ્રયત્ન કર્યો છે. ઓકે, હવે આપણે થોડુંક એ સમજી લઈએ. આના પછીનો જે આપણે ટોપિક આપણો છે એ સમજવાનું છે ડિગ્રીનો. જો મિત્રો આ સમજાણું હોય તો હા પાડો. જો મિત્રો તમને સમજાણું હોય તો હા પાડો. હવે આપણે ડિગ્રી વાળો આપણે સમજવાના છે. ડિગ્રી તમને બે વસ્તુ અહીંયા પૂછાય તો આ રીતે ડ્રો કરીને થોડુંક તમને બેઝિક સમજાવી દઈએ. ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. જો આટલી બેઝિક તમને ખબર છે. ઓકે, હવે અહીંયા છે ઉત્તરથી મિત્રો હું સમજુ છું, ઉત્તરથી અહીંયા સુધી આપણે અહીંયા પૂર્વ સુધી પહોંચીએ છીએ તો આ ડિગ્રી તમારી છે નેવું નો ખૂણો. તો મિત્રો ચારેય દિશામાં અહીંયા નેવું નેવું ના બને. જો મિત્રો આ બાજુ જાઓ, આ બાજુ ઉત્તર, અહીંયા પશ્ચિમ, તો ઉત્તર અને પશ્ચિમ વચ્ચે આ ડિગ્રી કેટલો બન્યો? નેવું નો. પછી પશ્ચિમ અને દક્ષિણ છે તો આ ડિગ્રી ખૂણો કેટલો બન્યો? નેવું નો. પછી દક્ષિણ અને પૂર્વનો ખૂણો કેટલો બન્યો? નેવું. તો પેલા તો આ તમને ખબર હોવી જોઈએ નેવું નેવું નેવું. ઓકે, જો સમજાઈ ગયો. હવે જો આના અડધા કરવામાં આવે મિત્રો, અહીંયાથી આપણે આ રીતે એક દિશા આપણી મળે છે, પેટા દિશા ઈશાન. આપણે શરૂઆતમાં વાત કરી હતી કે ઈશાન, ઉત્તર અને ઈશાન વચ્ચે કેટલાનો ખૂણો બને? પિસ્તાલીસ નો. નેવું ના અડધા કેટલા આવે? પિસ્તાલીસ. તો આ પણ પિસ્તાલીસ બનશે. ઓકે, તો મિત્રો તમારે પિસ્તાલીસ નો ઘડિયો યાદ રાખવો પડશે. જો પિસ્તાલીસ નો તમને ઘડિયો આવડતો, ઈશાન પછી અગ્નિ, અહીંયા મિત્રો નૈઋત્ય, અને અહીંયા વાયવ્ય. હવે આનું બીજું નામ એ તમને ખબર હોવી જોઈએ, ઉત્તર પૂર્વ દિશા. આ ઉપર હોય એને ઉત્તર પૂર્વ કહેવાય. ઓકે, ઉત્તર પૂર્વ પણ કહી શકાય. આને કહેવાય દક્ષિણ પૂર્વ. આને મિત્રો અહીંયા અહીંયા ખાસ કહેવાય છે, આનું બીજું નામ છે દક્ષિણ પશ્ચિમ. અહીંયા ઉત્તર પશ્ચિમ ખૂણો, આ ખૂણાના વાયવ્યનું બીજું નામ. અંગ્રેજીમાં પણ મિત્રો આ નામ તમને પૂછે તો આવડવા જોઈએ. ઈસ્ટ વેસ્ટ, આ રીતે તમને ઉત્તર દિશા એટલે ઈસ્ટ કહેવાય, સોરી ઉત્તર ઉત્તર દિશા, દક્ષિણ દિશા, પૂર્વ અને પશ્ચિમ. ઓકે, નોર્થ સાઉથ, આને નોર્થ કહેવાય અને સાઉથ, ઈસ્ટ અને વેસ્ટ. ઓકે, આ રીતે પણ પૂછે. આને કહેવાય એન ઈ દિશા અંગ્રેજીમાં. આને કહેવાય મિત્રો એસ ઈ દિશા, સાઉથ ઈસ્ટ. આને કહેવાય એસ ડબલ્યુ, આ પણ લખી શકાય. ને આને કહેવાય એન ડબલ્યુ. સૌથી ઉપરની જે બાજુ છે એ દિશાનું નામ પહેલા લખવાનું, એટલે ઉત્તર, અને આ પૂર્વ છે એટલે ઉત્તર પૂર્વ બને, ઉત્તર અને પશ્ચિમ બને છે. તો આ રીતે થોડુંક કોન્સેપ્ટ તમારે સમજવાનો છે. પિસ્તાલીસ પિસ્તાલીસ ના ડિગ્રી ના દાખલા, આ પિસ્તાલીસ પિસ્તાલીસ ખૂણા અહીંયા બનશે, અહીંયાથી પિસ્તાલીસ, અહીંયા પિસ્તાલીસ. ઓકે, હવે આના દાખલા કેવા બનશે એ તમને સમજાવું મિત્રો. ડ્રો આઉટ આપણે ફરી કરીએ. ઉત્તર દિશામાં જીતુભાઈ આ ઉભા છે અને મિત્રો હવે એ નેવું ડિગ્રી જમણી બાજુ. હવે તમે જમણી ને ડાબી એક બાજુની બાબતે અહીંયા સમજી લે, ખાસ બોર્ડ ઉપર જ મિત્રો તમારું ધ્યાન હોવું જોઈએ. ઓકે, ઘડિયાળની દિશા એટલે એન્ટી ક્લોક કહેવાય, ઘડિયાળની વિરુદ્ધ દિશા. એટલે મિત્રો અહીંયા તમે ઊભા હોય, આ તમે અહીંયા ઉત્તર, અહીંયા તમે ઊભા છો, સમજો કે અહીંયા તમે ઊભા છો, તો ઘડિયાળની દિશા એટલે તમારે આ બાજુ વળવાનું અને ઘડિયાળની દિશા કહેવાય. અહીંયા તમે ઊભા હોય અને ઘડિયાળની વિરુદ્ધ દિશા કે તો તમારે આ બાજુ જવાનું, એન્ટી ક્લોકવાઇઝ. પાછળ આ ઉત્તર અને દક્ષિણ, તો ઘડિયાળની વિરુદ્ધ દિશા કહેવાય. તમારે શબ્દો મિત્રો પ્રશ્નના શબ્દો પકડવાના છે, ઘડિયાળની દિશામાં, ઘડિયાળની વિરુદ્ધ દિશામાં. આ બંને શબ્દોની રમત ઉપર જો તમે ભૂલ કરશો તો અઘરું પડશે. જીતુ છે ઉત્તર દિશામાં મુખ રાખી ઊભો છે ને નેવું ડિગ્રી જમણી બાજુ વળે. હવે જમણી બાજુ એટલે મારી કઈ થઈ? આ બાજુ થઈ. તો જીતુ હવે કઈ દિશામાં આવી ગયા? નેવું ડિગ્રી કીધે એટલે અહીંયા આવી ગયા. તો આ દિશા આપણી કઈ થઈ? આ દિશા આપણી કઈ? ઉત્તર, દક્ષિણ, આ પૂર્વ. તો જીતુભાઈ કઈ દિશામાં આવ્યા? પૂર્વ દિશામાં. દાખલો પૂરો. ખાલી આટલું જ છે. હવે બીજો એક દાખલો તમને સમજાવું ઉદાહરણ માટે.
જો તમને મિત્રો પિસ્તાલીસ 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 તમને ખબર હશે તો તમને કોઈ તકલીફ નહીં પડે. એકસો પાંત્રીસ થયા. અહીંયા જીતુ છે, અહીંયા પૂર્વ દિશામાં આપણે ઊભા છે. આ કઈ દિશા તમારી? પૂર્વ દિશામાં ઊભા છે જીતુ. હવે જીતુ છે એકસો જમણી બાજુ. મિત્રો ઘડિયાળની દિશામાં અથવા જમણી બાજુ એકસો ને પાંત્રીસ ડિગ્રી ફરે તો મિત્રો તમને અહીંયાથી અહીંયા સુધી હું પહોંચું સમજો તો નેવું થયા. હવે નેવું અને હવે તમારે શું યાદ રાખજો, પિસ્તાલીસ ના ગુણકમાં આવતી સંખ્યા તમને આપશે પિસ્તાલીસ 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 પિસ્તાલીસ. એટલે તમે મિત્રો ક્યાં પહોંચ્યા? અહીંયા ઊભા હોય તો અહીંયાથી અહીંયા સુધી નેવું અને નેવું થી મિત્રો અહીંયા આપણે આગળ આવીએ વચ્ચે તો આ ખૂણો કયો? પિસ્તાલીસ નો. તો અહીંયાથી અહીંયા જો મિત્રો તમે પહોંચ્યા ક્યાં? તો અહીંયાથી તમે પહોંચ્યા છો અહીંયા. સમજી ગયા? આ ખાસ સમજવાનું છે. તમે અહીંયા ઊભા હતા પૂર્વ દિશામાં, ત્યાંથી તમે આમ અહીંયા સુધી પહોંચ્યા તો આ જે ખૂણો બન્યો આજે, તો એને કહેવાય છે આ જે ખૂણો નૈઋત્ય. મિત્રો ક્યાં પહોંચ્યા તમે? નૈઋત્ય દિશામાં આવી ગયા છો. અથવા ઓપ્શનમાં તમને આપે કે ભાઈ દક્ષિણ પશ્ચિમ, તો તમારો જવાબ જીતુભાઈ ક્યાં પહોંચ્યા છે? દક્ષિણ પશ્ચિમ. અથવા આ જ પ્રશ્નને ઘડિયાળની વિરુદ્ધ દિશામાં કહી દે કે જીતુભાઈ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં એકસો પાંત્રીસ ડિગ્રી ચાલે છે, તો હવે તેનું મુખ ક્યાં છે? તો પેલા તમને જીતુનું સ્થાન છે, તો જીતુનું સ્થાન ક્યાં છે? પશ્ચિમ દિશામાં બોલ્યા. તો જીતુ પેલા પશ્ચિમ દિશામાં ઊભા છે અહીંયા. ચાલો અહીંયા પશ્ચિમ દિશામાં ઊભા છે. હવે ઘડિયાળની દિશામાં કીધું હોત તો મારે આમ જવું પડે. હવે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં કીધું છે તો મારે આ બાજુ. તો એક મને ખબર હોવી જોઈએ કે અહીંયા પહોંચું તો નેવું થાય છે, અહીંયાથી અહીંયા નેવું, નેવું ને અહીંયા પિસ્તાલીસ નાખીએ એટલે એકસો પાંત્રીસ. તો હવે જીતુ કઈ દિશામાં પહોંચી ગયા? આ દિશામાં. એટલે ઉત્તર પૂર્વ આ દિશા ઈશાન દિશા પણ કહેવાય, ઉત્તર પૂર્વ પણ કહેવાય, એન ઈ નોર્થ ઈસ્ટ પણ કહેવાય. તો આવા દાખલા હવે આપણે સમજવાના છે. તો આ દાખલાના કોન્સેપ્ટ જો સમજાણા હોય તો આ એક ખાસ લખી લ્યો, દોરી લ્યો, જ્યાં ટીક કરું ત્યાં ટીક કરી લેજો બુક્સની અંદર. તો આ પિસ્તાલીસ નો તમારે ઘડિયો કહી શકાય, તો પિસ્તાલીસ નો ઘડિયો અથવા પિસ્તાલીસ વત્તા પિસ્તાલીસ વત્તા પિસ્તાલીસ તમે કરતા જાજો. એકદમ બેઝિક થી તમે સમજો તો આ દાખલો તમને આવડી જશે. તો ચાલો હવે આના ઉદાહરણ આપણે સમજીએ. તો મિત્રો હવે ડિગ્રી આધારે થોડા પ્રશ્નો આપણે જોઈએ કેવા બનતા હોય. ઓકે, એક માણસ, ત્રીજો પ્રશ્ન છે મિત્રો, એક માણસ દક્ષિણ દિશામાં મુખ રાખીને ઊભો છે. જો તે ઘડિયાળની દિશામાં એકસો પાંત્રીસ ડિગ્રી વળે છે, હવે તે કઈ દિશામાં પહોંચ્યા? હવે મિત્રો આ રીતે આપણે ડ્રો કરવાનું છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. અહીંયા તમારે આ ડ્રો કર્યા પછી તમારે કોઈ વ્યક્તિ છે તો વ્યક્તિ દક્ષિણ દિશામાં મુખ રાખી ઊભા છે, તો અહીંયા મિત્રો આ વ્યક્તિ હશે, આપણે સમજીએ આ દિશામાં વ્યક્તિ છે, નીચે ઉલટો અહીંયા ઊભા છે મિત્રો, આ રીતે નીચેની સાઈડમાં, આ કોઈ નીચેની સાઈડ દક્ષિણ એટલે નીચે ઊભા છે. હવે વાત મિત્રો એકસો પાંત્રીસ ડિગ્રી જમણ ઘડિયાળની દિશામાં. મિત્રો ઘડિયાળ કઈ રીતે હાલે? તો આ રીતે હાલશે, આ રીતે કાંટો ફરે. તો આ રીતે ડ્રો કરો તો અહીંયાથી હોય તો આમ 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 જાય. હવે મારે એકસો પાંત્રીસ ડિગ્રી વરવાનું છે મિત્રો. એકસો પાંત્રીસ ડિગ્રી એટલે ક્યાં થશે? તો અહીંયા સુધી જો વ્યક્તિ હોય, અહીંયાથી મિત્રો અહીંયા હું સુધી પહોંચી જાઉં તો નેવું, નેવું ને મિત્રો અહીંયા જાઓ એટલે એકસો પાંત્રીસ. એટલે હું હાલ મારી સ્થિતિ ક્યાં આવી છે? અહીંયા આ સ્થિતિ હું પહોંચ્યો છું. અહીંયા મિત્રો આ સ્થિતિ એટલે વાયવ્ય. જો મિત્રો અહીંયાથી હું અહીંયા પહોંચું, અહીંયા અહીંયાથી ચાલુ કર્યું, અહીંયા પશ્ચિમે પશ્ચિમથી પચીસ ડિગ્રી પિસ્તાલીસ એડ થશે તો નેવું વત્તા પિસ્તાલીસ એટલે એકસો પાંત્રીસ ડિગ્રી. એકસો પાંત્રીસ ડિગ્રી એટલે આ દિશા. આ દિશા એટલે મિત્રો ઓપ્શનમાં ઈશાન અગ્નિ રીતે આપ્યું છે, ઈશાન અગ્નિ વાયવ્ય નૈઋત્ય. તો મિત્રો અહીંયા આવશે વાયવ્ય, આ દિશા. જો સમજણ હોય તો હા પાડો. આટલું જ તમારે મિત્રો એક ચિત્ર દોરી મગજમાં ઘડિયાળની દિશા, તો ઘડિયાળની દિશા જમણી ડાબી આ એક આપે, દિશા નો આપે તો જમણી ડાબી આપે. બીજો દાખલો આપણે જો ખાસ જોઈએ મિત્રો, બીજો દાખલો તરત જ તમને સમજાઈ જશે. રોહિતભાઈ છે દક્ષિણ પશ્ચિમ દિશામાં ઊભા છે. અહીંયા મિત્રો હવે આ રીતે ડ્રો કરીએ, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. હવે આપણે અહીંયા કીધું દક્ષિણ દક્ષિણ પશ્ચિમ, તો મિત્રો આ રીતે આપણે ડ્રો કરી લઈએ. ઓકે, તો રોહિતભાઈ સમજો કે અહીંયા દક્ષિણ અને પશ્ચિમ આ દિશા થાય. તો અહીંયા સમજો કે આ આપણી દિશા છે, અહીંયા રોહિતભાઈ ઊભા છે આ દિશામાં, એટલે આપણી ભાષામાં નૈઋત્ય કહી શકાય. નૈઋત્યને બદલે એ લોકો દક્ષિણ પશ્ચિમ દિશા આપે. હવે મારે ત્યાંથી જમણી બાજુ, હવે રોહિતભાઈ અહીંયા ઊભા હોય એની જમણી બાજુ કઈ થાય? આ થાય કે આ થાય? તો મિત્રો જમણી બાજુ એટલે આ થશે. હવે એને કેટલા ડિગ્રી કીધા? જમણી બાજુ કીધું છે અને એકસો એંસી ડિગ્રી. મિત્રો જ્યારે તમે એકસો એંસી કહેશે તો અહીંયાથી તમે મિત્રો અહીંયા પહોંચો, જો અહીંયા અહીંયાથી અહીંયા પિસ્તાલીસ, પાછા આ પિસ્તાલીસ, પાછા આ પિસ્તાલીસ ને અહીંયા પહોંચો એટલે પાછા પિસ્તાલીસ. યાદ રાખજો મિત્રો, સમજ હોય તો સમજી લેજો. અહીંયાથી હું ચાલુ કરું છું તો આ પિસ્તાલીસ, આ પિસ્તાલીસ, નેવું, આ પિસ્તાલીસ, આ પિસ્તાલીસ, એટલે હું અહીં પહોંચી ગયો આ દિશામાં. કઈ દિશા છે? ઈશાન દિશા. પણ અહીંયા મિત્રો ઈશાન એવું નામ આપ્યું નથી, તો શું આપ્યું છે? નોર્થ ઈસ્ટ. મિત્રો બીજું નામ છે નોર્થ ઈસ્ટ. તો આપણો જવાબ બનશે બી. મિત્રો જમણી બાજુમાં અહીંયાથી મિત્રો અહીંયા એકસો એંસી ડિગ્રી અહીંયા થાય. હવે એકસો એંસી ને બદલે તમને એ રીતે પણ આપશે, એકસો એંસી માં હજુ પિસ્તાલીસ નાખી દઉં તો પાંચ બાર નો બગડો, એકસો એંસી પ્લસ પિસ્તાલીસ તો બસો પચીસ ડિગ્રી મિત્રો જમણી ડાબી બાજુ ગયા. સમજો કે રોહિતભાઈ આ જ દાખલાને સમજી લો, અહીંયા કરી નાખીએ બસો પચીસ ડિગ્રી, જમણીને બદલે મિત્રો એ ડાબી કરી નાખીએ. આ જ દાખલો જોઈએ કઈ રીતે બનશે, ફરી વખત બીજી વખત સમજાવું અલગ એંગલથી. ખાલી પિસ્તાલીસ પિસ્તાલીસ એડ થાય. હવે અહીંયા આપણને ખ્યાલ છે રોહિતભાઈ ઊભા છે અહીંયા, ઓકે. હવે એની ડાબી બાજુ, તો મિત્રો આ એની જમણી થઈ, આ એની ડાબી થઈ. હવે આપણે જવાનું છે બસો પચીસ, તો આપણને ખબર હોવી જોઈએ અહીંયા સુધી પહોંચે છે. અહીંયાથી મિત્રો આ પિસ્તાલીસ થયા, આ પિસ્તાલીસ, નેવું, આ પિસ્તાલીસ, આ અહીંયા પિસ્તાલીસ, એટલે એટલે આપણને ખબર પડી કે એકસો એંસી તો અહીંયા પૂરું થઈ ગયું. એકસો એંસી એકસો એંસી માં બીજા પિસ્તાલીસ નાખીએ આપણે તો બસો પચીસ, તો અહીંયા પહોંચી ગયા. સમજો મિત્રો, આપણે અહીંયા ઊભા હતા અને અહીંયાથી હું પહોંચી ગયો અહીંયા, આ દિશામાં પહોંચી ગયા. તો આ દિશા કઈ થઈ? આ દિશા મારી કઈ થઈ? ઉત્તર. તો આપણો જવાબ આવશે ઉત્તર. રોહિતભાઈ અહીંયાથી ક્યાં પહોંચ્યા? ઉત્તર દિશામાં. ઉત્તરને બદલે તમને નોર્થ આપી દે તો બી જવાબ તમારો સાચો. ફક્ત મિત્રો તમારે પિસ્તાલીસ વત્તા પિસ્તાલીસ વત્તા પિસ્તાલીસ વત્તા પિસ્તાલીસ જાતા જાઓ. પિસ્તાલીસ, ખાસ મિત્રો કહું છું, પિસ્તાલીસ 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 એડ કરતા જાઓ, એમ એના ખૂણો બનતો જશે. અહીંયા તમને એકસો એક્યાસી ડિગ્રી ફરવાની વાત નહીં કરે, કેમ કે રાઉન્ડ ફિગર નહીં, પિસ્તાલીસ ના ગુણકમાં, પિસ્તાલીસ ના ઘડિયામાં જે સંખ્યા આવતી જશે એમ એમ એડ થશે. અહીંયા પિસ્તાલીસ ના જોઈ નેવું નાખી દો, બરોબર, તો નવ નેવું નાખી દો તો નવ તેરી સત્યાવીસ, બસો ને સિત્તેર ડિગ્રી થયો, તો બસો સિત્તેર ફેરવવાના કહેશે. તો આવા કંઈક પ્રશ્નો બનતા હોય છે ને વધારે મહાવરો જો તમારે કરવો હોય તો મિત્રો બુક્સની અંદર આવા દાખલા ઘણા બધા આપણે આપ્યા છે, તો બુક્સની અંદર જાતે કરો, પ્રેક્ટિસ કરો. અને હવે આ કોન્સેપ્ટમાં તમારો એક પણ ડાઉટ ન હોય, પરીક્ષામાં દિશા અંતરનો કોઈ પણ દાખલો પૂછાય વિધિન સેકન્ડમાં, દસ સેકન્ડમાં તમે જવાબ આપી શકો, આપી શકો ને આપી જ શકો એવો મને વિશ્વાસ છે. જો તમને કોન્સેપ્ટ આખે આખો સમજાણો હોય તો અહીંયા ઓકે કરીએ અને ફરી નેક્સ્ટ જે વિડીયો છે એની અંદર અલગ ટોપિક આપણે સમજવા પ્રયત્ન કરશું. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.